આણંદમાં આતંક મચાવનારા ચાર આરોપીને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. આતંક મચાવનારા ઇલિયાસ અને તેના સાગરીતને ભણાવ્યો પાઠ. કરમસદ વિદ્યાનગર રોડ પર ઇલિયાસ અને તેના સાગરીતોએ કર્યો હતો હુમલો અને રૂપિયાની લેતી દેતીમાં બબાલ થતા ઇલિયાસે આતંક મચાવ્યો હતો. વિદ્યાનગર પોલીસે ઇલિયાસ અને તેના સાગરીતોની ધરપકડ કરી લીધી છે. પોલીસે હુમલામાં વપરાયેલી બે કાર પણ કબજે લઈ લીધી છે. કઈ રીતે કરમસદ વિદ્યાનગર રોડ પર ઇલિયાસ અને તેના સાગરીતોએ ધમાલ કરી હતી, હુમલો કર્યો હતો, રૂપિયાની લેતી દેતીની બાબત હતી અને તેને લઈને જ સમગ્ર બબાલ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ પહોંચી, પોલીસે ઇલિયાસ અને તેના સાગરીતોની ધરપકડ કરી લીધી અને જે હુમલા સમયે બે કાર હતી તેનો પણ પોલીસે કબજો લઈ લીધો છે. આણંદમાં આતંક મચાવનારા ચાર આરોપીને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. આતંક મચાવનારા ઇલિયાસ અને તેના સાગરીતને ભણાવ્યો પાઠ. કરમસદ વિદ્યાનગર રોડ પર ઇલિયાસ અને તેના સાગરીતોએ કર્યો હતો હુમલો અને રૂપિયાની લેતી દેતીમાં બબાલ થતા ઇલિયાસે આતંક મચાવ્યો હતો.